ત્યારે અરવલ્લીમાં વિકાસના અનેક કામો થયા હોવા છતાં આજે પણ લોકોને રસ્તા જેવી સુવિધાથી વંચિત રહેવું પડ્યું છે. ત્યારે અરવલ્લીમાં બાયડના જૂની વાસણીથી માથાસુલિયા સુધીના રસ્તાને લઈને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. તો અરવલ્લી જિલ્લામાં આઝાદીના પંચોતેર વર્ષો બાદ પણ રસ્તા જેવી પ્રાથમિક જરૂરિયાતોથી ગ્રામજનો વંચિત રહ્યા છે. ત્યારે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ મંજૂર થયેલા રસ્તાનું કામ પૂર્ણ ન કરાતા ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે આ મુદ્દાને લઈને નવી વાસણી અને જૂની વાસણી તેમજ માથાસુલિયાના ગ્રામજનોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. ત્યારે માર્ચ બે હજાર ત્રેવીસથી શરૂ કરાયેલા આ રસ્તાનું કામ એપ્રિલ બે હજાર ચોવીસમાં પૂર્ણ કરવાની મુદત આપવામાં આવી હતી. ત્યારે કામની મુદત પૂરી થવા છતાં કામ પૂરું કરવામાં આવ્યું નથી. ત્યારે નદી પર આવેલું ડીપ અધૂરું હોવાથી અને ડાયવર્ઝન ન હોવાથી ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે અનેક રજૂઆતો બાદ પણ રસ્તાનું કામ પૂર્ણ ન કરાતા ગ્રામજનોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. ત્યારે રસ્તાનું કામ ઝડપથી પૂર્ણ કરવા ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે. તો રસ્તાનું કામ પૂર્ણ નહીં કરાય તો ગ્રામજનો દ્વારા આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના વાસણી ગામના ગ્રામજનો અત્રે અમે મહેરબાન કલેક્ટર સાહેબશ્રીની કચેરીએ આવેલા છીએ. અમારા જૂની વાસણીથી માથાસુલિયા જે બંને રેવન્યુ વિલેજ છે અને આઝાદીના પંચોતેર વર્ષ થઈ ગયો તેમ છતાં હજુ સુધી પાકો રસ્તો થયો નથી. સરકારશ્રીએ સારો એવો નિર્ણય લઈ બે હજાર ત્રેવીસના મે મહિનામાં અમારા રોડને કામ ચાલુ કરવા માટેની તૈયારી બતાવેલી અને તો સ્થળ ઉપર જે બોર્ડ લગાવેલું છે તેના અનુસંધાનમાં એપ્રિલ મહિનામાં એપ્રિલ બે હજાર ચોવીસમાં કામ પૂરું કરવાનું હતું. તેમ છતાં રસ્તાનું કામકાજ બિલકુલ ત્રીસ ટકા જ થયેલું છે. ડીપનું કામ પણ પાયો ખોદી અને બાકી રાખેલું છે, ડાયવર્ઝન પણ આપેલું નથી અને ડામર રોડ અધૂરો હોવાથી પથ્થરો ખૂબ જ ખુલ્લા થયેલા હોવાથી બળદગાડા અને ટ્રેક્ટરને ખૂબ જ અગવડ પડે છે. ઘણા બળદો બીમાર પણ પડેલા છે અને આ બાબતે અમે બાયડ તાલુકા લેવલે અને શક્ય એટલા પ્રયત્નો કરી અને રજૂઆત કરેલી. અગાઉ સોળ જાન્યુઆરીના રોજ અમે ડીડીઓ સાહેબશ્રીને એમની ઓફિસમાં બધા ગ્રામજનોએ લેખિત અને મૌખિક જાણ કરેલી, તેમ છતાં આજ સુધી કોઈ પણ કાર્યવાહી થયેલ નથી.
અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના વાસણી ગામે અમારે રોડનું કામ જૂની વાસણીથી માથાસુલિયા રોડનું કામ ત્રેવીસમાં મંજૂર થયેલું, પણ એ કામ અત્યારે અધૂરું છે, એ કામ પૂર્ણ થયેલ નથી અને ડીપનું કામ પણ અધૂરું છે અને જે રોડનું કામ ચાલુ કર્યું છે તે ઉબડખાબડ છે અને રસ્તો જોઈએ તેટલો સરળતાવાળો નથી અને જે નદીમાં ડીપનું કામ છે એમાં ડાયવર્ઝન પણ પૂરું આપેલ નથી, એટલે ખેડૂતોને વારંવાર અમારે તકલીફ બહુ પડે છે. અને વારંવાર આ તકલીફના લીધે હવે સોરે કે ડીડીઓ સાહેબની રજૂઆત કરેલી, પણ એનો કોઈ કાર્યવાહી આગળ થઈ નથી અને વારંવાર અમે કોન્ટ્રાક્ટરનો સંપર્ક કર્યો પણ એ કહેશે કામ ચાલુ કરું છું, પણ કામ હજુ સુધી કોઈ કામ આગળ ચાલુ થતું નથી અને વારંવાર કચેરીએ ધક્કા ખાઈ અને પાછા આવીએ છીએ. એટલે અમારા ખેડૂતોને વારંવાર અનેક મુશ્કેલીના લઈ અને મેં આજે કલેક્ટર કલેક્ટર સાહેબને શ્રી મુલાકાતે આવેલા છીએ અને તે કલેક્ટર સાહેબ જે આગળ અમારા કાર્યને આગળ ધપાવી અને કાર્ય પૂર્ણ કરે એવી આશા રાખીએ છીએ.